ભવ્યસંતવાણી આમંત્રણ. ગુજરાતના નામાંકિત કલાકારો તથા કલાપ્રેમીઓ દ્વારા પ્રસિદ્ધ તબલા વાદક સ્વ. શબ્બીર ઉસ્તાદને મરણોત્તર સન્માન અર્પવા માટે ભવ્યસંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રસંગને સુશોભિત કરનાર કલાકારો: ફરીદા મીર, જયશ્રી માતાજી, શૈલેષ મહારાજ, બિરજુ બારોટ, જયદીપ સોની, નારાયણ ઠાકર, ધવલ બારોટ, બિંદુ રામાનુજ, સાજિંદા, અશોક ગોંડલિયા, બેન્જો, રાજુ મકવાણા, સ્ટેજ સંચાલક જશવંત મેર, સાઉન્ડ અશોક સાઉન્ડ, botad. સ્થળ પૃથ્વીરાજ સર્કલ, રવિરાજ હોટલ સામે, ranpur, botad. તારીખ 10 સપ્ટેમ્બર 2025. Live videography Ramdev studio, Dharpipla. આપ સૌ પધારી આ યાદગાર પ્રસંગને સફળ બનાવશો એવી વિનંતી. Taklif24 News તરફથી સ્વ. શબ્બીર ઉસ્તાદને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ. તમારી કળા, તમારું સંગીત અને તબલાના દરેક તાલ આજે પણ જનમાનસમાં ગુંજે છે. We miss you, Ustad.